ડાકોરના રણછોડરાય મંદિરમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. રણછોડરાય મંદિરમાં શનિવારે સવારથી જ હાથી ઘોડા પાલખી, જય કન્હૈયા લાલકી અને જય રણછોડ માખણચોરના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. શનિવારે રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી માટે લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડવાની શક્યતા છે. શનિવારે સવારે 6:45 વાગ્યે યોજાયેલી મંગળા આરતીમાં કૃષ્ણ ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. દૂર દૂરથી આવેલા ભાવિકો અને વૈષ્ણવોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિર પરિસરને અનેક રંગબેરંગી લાઇટો, આસોપાલવના તોરણ અને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. આખો દિવસ ભજન કીર્તનનું વાતાવરણ જામ્યું છે. આજે જન્માષ્ટમીના દિવસે દર્શનનો સમય પણ વિશેષ રીતે ગોઠવવામાં આવ્યો છે. સવારે 6:30 વાગે મંદિર ખુલ્યા બાદ મંગળા આરતી થઈ હતી અને બપોરે 1 વાગ્યા સુધી દર્શન ચાલુ રહેશે. ત્યારબાદ મંદિર બંધ રહેશે. સાંજે 4:45 વાગે મંદિર ફરી ખુલશે અને ઉત્થાપન આરતી થશે. રાત્રે 12 વાગે શ્રીકૃષ્ણનો જન્મોત્સવ ઉજવાશે, પંચામૃત સ્નાન થશે અને ભગવાનના બાળ સ્વરૂપને સુવર્ણ પારણામાં ઝુલાવવામાં આવશે. ત્યારબાદ મહાભોગ આરતી થઈ મંદિર બંધ થશે. 17 ઓગસ્ટ રવિવારના રોજ નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે સવારે 8 વાગે મંદિર ખુલ્યા બાદ મંગળા આરતી થશે અને ત્યાર પછી નંદ મહોત્સવ ઉજવાશે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.